આજની ચર્ચાનો વિષય છે સરકાર.
હા.
પણ આપણે તેના રાજકીય સિદ્ધાંતોમાં નથી ખોવાઈ જવાના.
હા.
આપણી પાસે જે સોર્સ છે તે એક અલગ જ સવાલ પૂછે છે. સરકાર જેવી મોટી અને અમૂર્ત સંસ્થા આપણા રોજિંદા જીવનની નાની નાની બાબતો, જેમ કે રસ્તો ઓળંગવાની ક્રિયાને કેવી રીતે અને શા માટે નિયંત્રિત કરે છે?
અને આ જ વાત મને લાગે છે કે આ ચર્ચાને ખૂબ જ રસપ્રદ બનાવે છે. આપણે સરકારના મોટા માળખાને સમજીશું, પણ પછી તેને એકદમ વ્યવહારુ કસોટી પર ચકાસીશું. માર્ગ સલામતી.
માર્ગ સલામતી, બરાબર.
આના સોર્સ આપણને એ સમજાવે છે કે કેવી રીતે દેશ ચલાવવાના મોટા સિદ્ધાંતો આપણી ગલીના નાકે આવેલા ટ્રાફિક સિગ્નલમાં જીવંત થાય છે.
તો ચાલો આ સફર શરૂ કરીએ. સંસદના કાયદાઓથી લઈને ફૂટપાથના નિયમો સુધીની આ કડીને જોડવાનો પ્રયત્ન કરીએ અને જોઈએ કે આપણને શું જાણવા મળે છે. તો શરૂઆત કરીએ સરકારના મૂળભૂત માળખાથી. આપણને ઘણીવાર એવું લાગે કે સરકાર એટલે દિલ્હીમાં બેઠેલી એક જ સંસ્થા.
હા, મોટાભાગના લોકો એવું જ માને છે.
પણ સોર્સ મુજબ સત્તાનું વિકેન્દ્રીકરણ થયેલું હોય છે. મુખ્યત્વે ત્રણ સ્તરની વાત કરવામાં આવી છે: સ્થાનિક, રાજ્ય અને રાષ્ટ્રીય. આ ત્રણેય વચ્ચે કામની વહેંચણી કેવી રીતે થાય છે?
જુઓ, આ ત્રણેય સ્તરને એક મોટા પરિવાર તરીકે સમજી શકાય. સ્થાનિક સરકાર એટલે કે નગરપાલિકા કે ગ્રામ પંચાયત એ ઘરના રોજિંદા નિયમો જેવું છે.
જેમ કે?
જેમ કે સોસાયટીમાં કચરો ક્યારે ઉપાડવો, પાણીની લાઇન બરાબર છે કે નહીં, ગલીની સ્ટ્રીટ લાઇટ ચાલુ રાખવી.
એટલે જેની અસર સીધી આપણા પર થાય.
બિલકુલ. આ એવા નિર્ણયો છે જેની અસર સીધી આપણા ઘરના દરવાજા સુધી થાય છે.
આ તો સમજાયો. તો પછી?
રાજ્ય સરકાર એ મોટા પારિવારિક નિર્ણયો જેવું છે. જેમ કે બાળકો કઈ સ્કૂલમાં ભણશે, એટલે કે રાજ્યની શિક્ષણ નીતિ શું હશે, ઘરના સભ્યોના સ્વાસ્થ્યનો ખ્યાલ કોણ રાખશે, એટલે કે રાજ્યની આરોગ્ય સેવાઓ.
અને કાયદો વ્યવસ્થા પણ?
હા, અને ઘરની અંદર શાંતિ જળવાઈ રહે તે માટેના નિયમો, એટલે કે રાજ્યનો કાયદો અને વ્યવસ્થા. તેનું કાર્યક્ષેત્ર આખા રાજ્ય પૂરતું વિસ્તરેલું હોય છે.
અને સૌથી ઉપર આવે રાષ્ટ્રીય સરકાર.
બરાબર. રાષ્ટ્રીય સરકાર એ પરિવારની સુરક્ષા અને બહારની દુનિયા સાથેના સંબંધો જેવું છે.
એટલે કે દેશની સેના?
હા, ઘરની ચોકીદારી કોણ કરશે, એટલે કે દેશની સેના અને સુરક્ષા. પડોશીઓ સાથેના સંબંધો કેવા રહેશે, એટલે કે વિદેશ નીતિ, અને આખા પરિવાર માટે એક સમાન ચલણ.
મતલબ કે દેશની આર્થિક નીતિઓ?
એકદમ. આર્થિક નીતિઓ અને રેલવે જેવી રાષ્ટ્રીય સેવાઓ. આ દરેક સ્તરનું પોતાનું મહત્વ છે અને તે એકબીજા સાથે જોડાઈને કામ કરે છે.
એક મિનિટ, અહીં મને એક પ્રશ્ન થાય છે.
પૂછો.
સોર્સમાં એવો કોઈ ઉલ્લેખ છે કે જ્યારે આ ત્રણેય સ્તર વચ્ચે કોઈ મુદ્દે મતભેદ થાય, માની લો કે રાષ્ટ્રીય સરકાર કોઈ હાઈવે બનાવવા માંગે છે અને સ્થાનિક લોકો પર્યાવરણના કારણોસર તેનો વિરોધ કરે છે, ત્યારે શું થાય છે?
આ ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે.
સત્તાનું સંતુલન કેવી રીતે જળવાય છે?
જો કે સોર્સમાં તેની ઊંડી વિગતો નથી, પણ સામાન્ય રીતે બંધારણમાં આ સત્તાની વહેંચણી સ્પષ્ટ કરેલી હોય છે. તેને સમવર્તી યાદી જેવી વ્યવસ્થાઓ દ્વારા ઉકેલવામાં આવે છે, જ્યાં અમુક વિષયો પર કેન્દ્ર અને રાજ્ય બંને કાયદા બનાવી શકે છે.
અને વિવાદ થાય તો?
વિવાદના કિસ્સામાં ન્યાયપાલિકાની ભૂમિકા નિર્ણાયક બની જાય છે, જે બંધારણીય જોગવાઈઓનું અર્થઘટન કરે છે.
એટલે સત્તાના આ સ્તર તો નક્કી થઈ ગયા, પણ સવાલ એ છે કે આ દરેક સ્તર પર નિર્ણય કોણ લે છે? શું એ લોકો છે જેમને આપણે ચૂંટ્યા છે, કે કોઈ રાજા, કે પછી કોઈ એક ચોક્કસ વિચારધારા?
બરાબર.
અહીંથી સરકારના પ્રકારોની રસપ્રદ દુનિયા શરૂ થાય છે. ચાલો લોકશાહીથી શરૂ કરીએ, જે આપણા માટે સૌથી પરિચિત વ્યવસ્થા છે.
લોકશાહીનો પાયાનો વિચાર એ છે કે સત્તાનો અંતિમ સ્ત્રોત લોકો છે.
લોકો છે.
લોકો મતદાન દ્વારા પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે અને આ પ્રતિનિધિઓ લોકો વતી શાસન કરે છે.
પણ એ ખ્યાલે વોટ આપવા પૂરતું નથી, ખરું ને?
ના, બિલકુલ નહીં. સોર્સ એ વાત પર ભાર મૂકે છે કે લોકશાહી માત્ર 5 વર્ષે એકવાર વોટ આપવા પૂરતી સીમિત નથી. તે એક એવી વ્યવસ્થા છે જેમાં સરકાર લોકોને જવાબદેહી હોય છે.
જવાબદેહી.
હા, લોકો સવાલ પૂછી શકે છે, વિરોધ કરી શકે છે અને સરકારના નિર્ણયોની સમીક્ષા કરી શકે છે. ભારતને વિશ્વની સૌથી મોટી લોકશાહી તરીકે ઓળખાવવામાં આવે છે, જે સંસદીય પ્રણાલી પર ચાલે છે.
એટલે કે અહીં સરકાર અને નાગરિક વચ્ચે એક સતત સંવાદ ચાલતો રહે છે.
એકદમ. સરકારને લોકોનો વિશ્વાસ જીતવો પડે છે.
હવે આનાથી થોડી વિપરીત લાગતી વ્યવસ્થા, એટલે કે સામ્યવાદી શાસન, તેના વિશે સોર્સ શું કહે છે?
સામ્યવાદી શાસનનું સિદ્ધાંત કાગળ પર તો સમાનતાનો છે. સોર્સમાં એ વાત પર ભાર મુકાયો છે કે આ વિચારધારા ઔદ્યોગિક ક્રાંતિ દરમિયાન થયેલા શ્રમિકોના શોષણ સામેના પ્રતિભાવ રૂપે ઉભરી હતી. તેનો મુખ્ય હેતુ એ છે કે ઉત્પાદનના સાધનો, જેમ કે ફેક્ટરીઓ અને જમીન પર કોઈ એક વ્યક્તિનો નહીં પણ સમગ્ર સમાજનો અધિકાર હોય.
જેથી સંપત્તિની સમાન વહેંચણી થાય.
બરાબર. શાસન એક ચોક્કસ વિચારધારા પર ચાલે છે, જેને સોર્સ પ્રગતિ અને વિચારધારા તરીકે ઓળખાવે છે.
પણ વ્યવહારમાં આ સિદ્ધાંત કેવી રીતે લાગુ પડે છે?
કારણ કે અહીં વ્યક્તિગત સ્વતંત્રતા અને સામૂહિક હિત વચ્ચેના સંઘર્ષની વાત પણ આવે છે.
બિલકુલ. અને આ જ આ વ્યવસ્થાનો સૌથી જટિલ અને વિવાદાસ્પદ મુદ્દો રહ્યો છે.
કેમ?
કેમ કે સામૂહિક હિતને પ્રાથમિકતા આપવાના પ્રયાસમાં ઘણીવાર વ્યક્તિગત રાજકીય અને આર્થિક સ્વતંત્રતા ઉપર મર્યાદાઓ મુકાઈ છે.
સમજાયું.
આથી સૈદ્ધાંતિક સમાનતા અને વ્યવહારુ અમલીકરણ વચ્ચે હંમેશા એક અંતર રહ્યું છે.
અને છેલ્લે આવે છે રાજાશાહી, જે આપણને પરિકથાઓ અને ઇતિહાસના પુસ્તકોમાં વધુ સાંભળવા મળે છે.
હા.
મને એ જાણવામાં રસ છે કે આજના આધુનિક યુગમાં સોર્સ મુજબ શું આવી શાસન વ્યવસ્થા ખરેખર અસ્તિત્વ ધરાવે છે? અને જો હા, તો તેનું સ્વરૂપ કેવું છે?
હા, આજે પણ રાજાશાહી અસ્તિત્વ ધરાવે છે, પણ તેના બે મુખ્ય સ્વરૂપો છે.
કયા બે?
પહેલું છે નિરંકુશ રાજાશાહી, જ્યાં રાજા કે રાણી પાસે સંપૂર્ણ સત્તા હોય છે અને તેમનો શબ્દ જ કાયદો છે.
અને શાસન વારસાગત.
હા, શાસન વારસાગત રીતે ચાલે છે. આવો શાસન હવે બહુ ઓછી જગ્યાએ જોવા મળે છે.
અને બીજું સ્વરૂપ?
બીજું અને વધુ પ્રચલિત સ્વરૂપ છે બંધારણીય રાજાશાહી, જે બ્રિટન જેવા દેશોમાં છે. અહીં રાજા કે રાણી રાજ્યના વડા તો હોય છે, પણ તે માત્ર એક સાંકેતિક પદ છે.
મતલબ કે અસલી સત્તા તેમની પાસે નથી.
ના, અસલી શાસન તો લોકતાંત્રિક રીતે ચૂંટાયેલી સરકાર જ ચલાવે છે.
તો સરકાર ભલે કોઈ પણ પ્રકારની હોય, લોકશાહી કે રાજાશાહી, તેની સત્તાનું સૌથી નક્કર સ્વરૂપ આપણને કાયદામાં જોવા મળે છે.
ખરું.
અને આપણા સોર્સ એકદમ પાયાના ઉદાહરણથી આ વાત સમજાવે છે: માર્ગ સલામતી. આપણને કદાચ ખ્યાલ પણ નથી હોતો, પણ જ્યારે આપણે ઝીબ્રા ક્રોસિંગ પર પગ મૂકીએ છીએ, ત્યારે આપણે સરકારના એ વચન પર ભરોસો કરી રહ્યા હોઈએ છીએ કે તે આપણને સામેથી આવતી ગાડીથી બચાવશે.
વાહ, આ બહુ સરસ રીતે કહ્યું.
ચાલો, આ અદૃશ્ય કરારને વધુ ઊંડાણપૂર્વક સમજીએ.
તમે અદૃશ્ય કરાર શબ્દ વાપર્યો એ બહુ યોગ્ય છે.
આભાર.
કાયદાનું પાલન એ માત્ર દંડના ડરથી નથી થતું, તે એક સામાજિક સમજૂતી છે. ટ્રાફિક લાઇટ તેનું ઉત્તમ ઉદાહરણ છે.
હા.
સોર્સમાં તેની વિગતો છે, પણ તેની પાછળનો વિચાર વધુ રસપ્રદ છે. આ લાઇટ્સ માત્ર ટ્રાફિક નિયંત્રણ માટે નથી, તે એક પ્રકારનો સામાજિક કરાર છે.
સામાજિક કરાર? કેવી રીતે?
સરકાર એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું પાડે છે જે આપણી સુરક્ષાની ગેરંટી આપે, અને બદલામાં આપણે નાગરિક તરીકે આપણી સ્વતંત્રતાનો એક નાનકડો હિસ્સો, એટલે કે થોડી સેકન્ડ માટે રોકાઈ જવાનો નિર્ણય જતો કરીએ છીએ.
એટલે કે લાલ લાઇટ પર રોકાવવાની ક્રિયા એ માત્ર નિયમનું પાલન નથી.
ના.
પણ એ સરકાર અને નાગરિક વચ્ચેના વિશ્વાસનું પ્રત્યક્ષ પ્રતીક છે. હું મારી ગાડી રોકીશ કારણ કે મને વિશ્વાસ છે કે બીજી દિશામાંથી આવનાર વ્યક્તિ પણ લીલી લાઇટની રાહ જોશે.
બરાબર. આ એક સામૂહિક વિશ્વાસ પર ચાલતી સિસ્ટમ છે.
એકદમ.
અને આ જ કરાર રાહદારીઓ માટે પણ લાગુ પડે છે. ઝીબ્રા ક્રોસિંગને જ લઈ લો. એ રસ્તા પર દોરેલા માત્ર સફેદ અને કાળા પટ્ટા નથી.
તો શું છે?
એ સરકાર દ્વારા જાહેર કરાયેલ એક સુરક્ષિત ક્ષેત્ર છે. જ્યારે કોઈ રાહદારી ઝીબ્રા ક્રોસિંગ પર હોય ત્યારે કાયદાકીય રીતે તેને પ્રાથમિકતા મળે છે. આ પટ્ટાઓ રાહદારીને એક એવો અધિકાર આપે છે જે રસ્તા પર અન્ય કોઈ જગ્યાએ તેની પાસે નથી.
અને વાહન ચાલકની જવાબદારી?
વાહન ચાલકની જવાબદારી છે કે તે ત્યાં ગતિ ધીમી કરે. આ નાની વ્યવસ્થા એક મોટા સિદ્ધાંતને દર્શાવે છે કે સરકાર સૌથી નબળા નાગરિકની સુરક્ષા માટે પણ પ્રતિબદ્ધ છે.
આ તો દૃષ્ટિકોણ બદલી નાખે એવી વાત છે. હું હવે પછી જ્યારે પણ ઝીબ્રા ક્રોસિંગ જોઈશ ત્યારે મને માત્ર પટ્ટા નહીં પણ એક અધિકાર ક્ષેત્ર દેખાશે.
બરાબર.
પણ ઠીક છે, સરકારે કાયદા બનાવ્યા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવ્યું, પણ આ કરારને સફળ બનાવવા માટે બીજો પક્ષ એટલે કે નાગરિકોની પણ જવાબદારીઓ હશે નહીં?
ચોક્કસપણે. આ કરાર બે બાજુનો છે. સરકાર પોતાની ભૂમિકા ભજવે, પણ જો નાગરિકો પોતાની જવાબદારી ન નિભાવે તો આખી વ્યવસ્થા પડી ભાંગે. સોર્સમાં આ વાતને સ્પષ્ટ કરવા માટે સાયકલ ચલાવનારાઓ અને બસમાં મુસાફરી કરનારાઓ માટે કેટલીક ખાસ સૂચનાઓ આપી છે.
હા, સાયકલ સવારો માટે શું કહેવાયું છે? આજકાલ તો ઘણા લોકો પર્યાવરણ અને સ્વાસ્થ્ય માટે સાયકલનો ઉપયોગ કરતા થયા છે.
સોર્સ મુજબ સાયકલ ચલાવતી વખતે ત્રણ મુખ્ય બાબતો પર ધ્યાન આપવાનું કહેવાયું છે.
કઈ ત્રણ?
પહેલું, પોતાની સુરક્ષા માટે ભીડવાળા રસ્તાઓ ટાળવા. બીજું, સાયકલને એક વાહન તરીકે ગંભીરતાથી લેવી, એટલે કે તેની બ્રેક અને ઘંટડી જેવી વસ્તુઓ હંમેશા અસ્પ્રણો હાલતમાં રાખવી.
અને ત્રીજું?
અને ત્રીજું અને સૌથી મહત્વનું, ટ્રાફિકના મોટા તંત્રનો એક ભાગ બનવો, એટલે કે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું, યોગ્ય લેનમાં રહેવું.
આ તો સમજાય એવું છે.
આ માત્ર સાયકલ સવારની પોતાની સુરક્ષા માટે નથી, પણ રસ્તા પરના અન્ય વાહન ચાલકો માટે પણ, જેથી તેઓ તમારા આગામી પગલાંનું અનુમાન લગાવી શકે.
એટલે કે તમે જ્યારે રસ્તા પર હો ત્યારે તમે એકલા નથી, પણ એક સિસ્ટમનો ભાગ છો.
બિલકુલ.
તમારી એક ભૂલ બીજા માટે જોખમ ઊભું કરી શકે છે. અને બસ જેવા જાહેર પરિવહન વિશે શું? ત્યાં તો સેંકડો લોકો એકસાથે મુસાફરી કરે છે.
અને એટલે જ ત્યાં વ્યક્તિગત જવાબદારીનું મહત્વ અનેક ગણું વધી જાય છે. સોર્સમાં કેટલીક ખૂબ જ વ્યવહારુ સાવચેતીઓ દર્શાવી છે, જેમ કે બસ સ્ટોપ પર જ બસની રાહ જોવી અને લાઇનમાં ઊભા રહેવું.
આ તો શિસ્તની વાત થઈ.
આ માત્ર શિસ્તની વાત નથી, પણ અંધાધૂંધી અને અકસ્માત ટાળવાનો ઉપાય છે.
અને બીજું, ચાલતી બસે ચડવું ઉતરવું નહીં, જે એક જીવલેણ જોખમ છે.
સાચું કહું તો બસની બારીમાંથી હાથ કે માથું બહાર ન કાઢવાની સલાહ આપણે સૌએ બાળપણથી સાંભળી છે.
હા, બધાએ જ સાંભળી છે.
પણ તેને સરકારની ભૂમિકા અને નાગરિક ધર્મ સાથે જોડવાનો વિચાર મેં ક્યારેય નહોતો કર્યો. આ સોર્સ ખરેખર આપણી રોજિંદી આદતોને એક નવો દ્રષ્ટિકોણ આપે છે.
તમે સાચું પકડ્યું. એ સલાહ પાછળનો તર્ક એ જ છે કે બસ એક સામૂહિક જગ્યા છે. તમારી એક નાની ભૂલ બીજા મુસાફરને કે રસ્તા પર ચાલતા અન્ય વાહનને નુકસાન પહોંચાડી શકે છે.
અને સ્વચ્છતાની વાત?
એ જ રીતે બસમાં સ્વચ્છતા જાળવવાની વાત. બસ એ આપણી સંપત્તિ છે. તેને સ્વચ્છ રાખવી એ માત્ર નગરપાલિકાની નહીં, પણ દરેક મુસાફરની જવાબદારી છે. આ નાની નાની ક્રિયાઓ દ્વારા જ આપણે એક સારા સમાજનું નિર્માણ કરીએ છીએ.
તો આ સમગ્ર ચર્ચાનો સાર એ છે કે આપણે સરકારના મોટા ખ્યાલો જેવા કે લોકશાહી અને રાજાશાહીથી શરૂઆત કરી.
હા.
અને ચર્ચા કરતા કરતા આપણે આપણી ગલીના નાકે આવેલા ટ્રાફિક સિગ્નલ અને બસ સ્ટોપ સુધી પહોંચ્યા.
હા.
આ સફર જ દર્શાવે છે કે સરકાર કોઈ દૂર બેઠેલી અમૂર્ત સંસ્થા નથી.
બિલકુલ.
તે આપણા રોજિંદા જીવનના તાણાવાણામાં વણાયેલી છે. રસ્તા પરની સફેદ પટ્ટીથી લઈને બસની ટિકિટ સુધી બધે જ સામાજિક કરારની ઝલક જોવા મળે છે.
અને એ પણ સ્પષ્ટ થયું કે કાયદાનું પાલન એ માત્ર દંડથી બચવા માટેની ફરજ નથી.
ના, એનાથી ઘણું વધારે છે. પરંતુ તે એક એવી સમજૂતી છે જે આપણને બધાને સાથે મળીને સુરક્ષિત અને સુવ્યવસ્થિત રીતે રહેવામાં મદદ કરે છે. તે એક નાગરિક ધર્મ છે.
આખી ચર્ચાના અંતે એક વિચારવા જેવો પ્રશ્ન ઊભો થાય છે.
કયો?
જેમ જેમ આપણો સમાજ અને ટેકનોલોજી ઝડપથી બદલાઈ રહ્યા છે, હવે ઇલેક્ટ્રિક સ્કૂટર, ઓનલાઈન ટેક્સી સેવાઓ અને ભવિષ્યમાં ઓટોમેટેડ કાર પણ આવશે.
બધું બદલાઈ રહ્યું છે.
ત્યારે શું ટ્રાફિકના આપણા જૂના કાયદાઓ અને એ સામાજિક કરાર પણ તે પ્રમાણે બદલાવા જઈએ? અને એક લોકશાહી સમાજમાં આ જરૂરી બદલાવ લાવવાની પ્રક્રિયામાં એક સામાન્ય નાગરિકની શી ભૂમિકા હોઈ શકે છે?